ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદીએ બનાસકાંઠા અને સાબરકાંઠામાં કર્યો પ્રચંડ પ્રચાર. અનામત અને બંધારણ મુદ્દે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું, જ્યાં સુધી મોદી અને ભાજપ છે ત્યાં સુધી બાબા સાહેબના બંધારણીય અનામતનું કરીશું રક્ષણ. કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધનની મોહબ્બતની દુકાન બની ચૂકી છે ફેક વિડીયોની ફેક્ટરી. આવતીકાલે સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી આણંદ, વઢવાણ, જૂનાગઢ અને જામનગરમાં ગજવશે ચૂંટણી સભા. તો કોંગ્રેસના સ્ટાર પ્રચારક અશોક ગેહલોત અમદાવાદમાં, પી ચિદમ્બરમ રાજકોટમાં, નદીમ જાવેદ સુરેન્દ્રનગરમાં કરશે પ્રચાર. તો સુનીતા કેજરીવાલ ભરૂચ અને ભાવનગરમાં કરશે પ્રચાર. ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહે છત્તીસગઢ, કર્ણાટક અને તેલંગાણામાં કર્યો પ્રચંડ પ્રચાર. કહ્યું, ઝારખંડ, બિહાર સહિતના રાજ્યોમાંથી મોદી સરકારે નક્સલવાદને કર્યો સમાપ્ત. તો કર્ણાટકના હાવેરીમાં શાહે યોજ્યો રોડ શો. દક્ષિણ ભારતના પાંચ રાજ્યોમાં કોંગ્રેસ કરતા વધુ સીટ જીતવાનો કર્યો દાવો. તો અનુરાગ ઠાકુર અને યોગી આદિત્યનાથે યુપીમાં કર્યો દમદાર પ્રચાર. કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધનના નેતાઓનો પ્રચાર પણ પૂરજોશમાં. અસમના ધુબરીમાં પ્રિયંકા ગાંધીએ કહ્યું, અન્યાયનો જડબાતોડ જવાબ આપવા હવે આવી રહી છે કોંગ્રેસ. તો સપા નેતા અખિલેશ યાદવે ભાજપને ગણાવી સતત જૂઠું બોલનારી પાર્ટી. મલ્લિકાર્જુન ખડગે કર્ણાટકમાં ભ્રષ્ટાચાર મુદ્દે ભાજપ પર કર્યા પ્રહાર. ગુજરાત કોંગ્રેસના રાષ્ટ્રીય મહામંત્રી અને ગુજરાત પ્રભારી મુકુલ વાસનિકે જૂનાગઢમાં દલિત સંમેલનમાં ભાજપ પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, મોંઘવારી, બેરોજગારી પર ભાજપના નેતાઓ કેમ મૌન? દસ વર્ષનો હિસાબ કેમ આપી શકતા નથી? તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કોવિશિલ્ડ વેક્સિન મુદ્દે સરકારને ઘેરી. પોરબંદરમાં ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ધોરાજીમાં યોજ્યો રોડ શો, જ્યારે સુરતના માંડવીમાં પ્રભુ વસાવાએ વધુમાં વધુ મતદાન કરવા માટે કરી અપીલ. સામે સુરેન્દ્રનગરમાં કોંગ્રેસના ઋત્વિક મકવાણાનો યોજાયો રોડ શો. તો જામખંભાળિયામાં આપ નેતા ઈસુદાન ગઢવીની બાઇક રેલી. રાષ્ટ્રપતિ દ્રોપદી મુર્મુએ આજે ઉત્તરપ્રદેશના અયોધ્યામાં રામલલ્લાના કર્યા દર્શન. હનુમાનગઢીના દર્શન કર્યા બાદ સરયુ પૂજન અને આરતીમાં પણ લીધો ભાગ. ગુજરાતમાં આગામી પાંચ દિવસ રહેશે ગરમીનું જોર. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં હીટવેવની જોવા મળી શકે છે અસર. તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રીને પાર થાય તેવી શક્યતા. આજે રાજકોટ સૌથી વધુ બેતાલીસ ડિગ્રી ગરમ શહેર નોંધાયું.